હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું ચબુતરા શેડ પાસે, બરોબર? તો સામે મગફળીની હરાજી ચાલુ છે. મિત્રો, આજની હા સોરી મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે તેર દસ બે હજાર પચીસ અને મગફળીની આજની આવકની વાત કરું તો બાર હજાર પ્લસ, મતલબ મીન્સ કે તેર હજાર પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આપણે તમને ખબર જ છે, આપણે મગફળીના રોજ આપણે વીડિયો હરાજીની ઉતારીને મૂકીએ છીએ. આજે પણ આપણે જવાના છે સોમવારના તાજા ભાવ બજાર ભાવ જોવાના છે કેવા છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ. તમારો ખૂબ ખૂબ આભાર. આ ચેનલની અંદર તમે પંદર હજાર સબસ્ક્રાઇબ આપણી ફેમિલી કમ્પ્લીટ કરી દીધી છે. આવી જ રીતના સાથ સરકાર બનાવી રાખો. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા અને આ વીડિયો હર ખેડૂત સુધી મોકલો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ મગફળીનો ભાવ મળ્યો છે, બરાબર? એટલે છે એમ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈને દેખાડું.
બાવન રૂપિયા બોલો, બાવન બાવન રૂપિયા, આઠસો આઠસો નવસો નવસો એક એક રૂપિયા બોલો, એક હજાર એક હજાર એક અગિયાર બાર એક હજાર એક હજાર એકવીસ એક હજાર ને એકવીસ રૂપિયા બોલો હે ભાઈ, બાવીસ બાવીસ રૂપિયા બોલો, પચીસ છવ્વીસ એક હજાર ને છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણ સુડતાલીસ અડતાલીસ એક હજાર ને અડતાલીસ રૂપિયા બોલો, એક હજાર અડતાલીસ એક હજાર અડતાલીસ ત્રણ વાર
મિત્રો, ઓગણચાલીસ નંબરની સિંગ છે, એક હજાર ને સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો, એકદમ કોરું.
ભાઈ સાતસો એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો, સાતસો અઠ્યોતેર ઓગણએંસી એકસઠ એંસી એકાસી બાસી પંચાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન આઠસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ સાઠ સાસઠ ત્રણ વાર બાવન આઠસો સાસઠ.
મિત્રો, આઠસો ને છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી આવી રીતની છે કાક.
બીજું ડિમાન્ડ સાતસો મૂકો, સાતસો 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 છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, છસો છસો ને સાસઠ છસો ને સાસઠ રૂપિયા બોલો, સાસઠ સાસઠ બરકતભાઈ છસો સાસઠ ભાઈ છસો ને સાસઠ રૂપિયા બોલો, સાસઠ સાસઠ રૂપિયા છસો સાસઠ બોલો ભાઈ, છસો સાસઠ અડસઠ સડસઠ બોતેર બોતેર બાણું ત્રાણું ત્રાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો ભાઈ, છસો નવ્વાણું ત્રણ વાર બોલો.
છસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત.
મફતમાં ફેરવો.
સાતસો પચાસ. હે ગુલાબી, સાતસો ને પચાસ રૂપિયા બોલો ભાઈ, સાતસો પચાસ. હા, સાતસો સાતડો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી સાતસો બાસી બાસી ચોરાસી પંચાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું આઠસો એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો આઠસો અડતાલીસ આઠ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડતાલીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો આઠસો પંચોતેર ત્રણ વાર ગુલાબી આઠસો.
મિત્રો, આઠસો ને પંચોતેર રૂપિયા ભાવ એવો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, પાંચ નંબરની સિંગ છે, જોઈ શકો છો. ચુક્કલ માલ છે એકદમ.
આઠસો નેવું ને ત્રણ વાર પાવર. હાલો ભાઈ,
આઠસો ને તોતેર રૂપિયા ભાવ એવો છે મિત્રો. આ વક્કલની ક્વોલિટી નંબર છે ઓગણચાલીસ નંબરની સિંગ છે, જોઈ શકો છો ક્વોલિટી.
નવસો ને એકાવન રૂપિયા બોલો કે નવસો એકાવન ભાઈ. બાવન બાવન સાઠ ત્રેસઠ ચોસઠ પંચાવન સત્તાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ એગ્રો બાસઠ બાસઠ નવસો ને બાસઠ રૂપિયા, નવસો ને બાસઠ બાસઠ રૂપિયા નવસો બાસઠ હે ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું હજાર એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એક હજાર ને વીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એક હજાર ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ સાઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર એક હજાર ને બોતેર રૂપિયા બોલો ભાઈ. એક હજાર હે બોતેર એક હજાર ને તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા છે ભાઈ. ઓગણએંસી એક હજાર ને ઓગણએંસી રૂપિયા એંસી એકાસી એકાસી રૂપિયા બોલો એક હજાર એકાસી. બહુ સારો માલ. ત્રણ વાર લીટો મારજો ભાઈ.
એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. ડુંગળી જોઈ, સોરી મગફળી જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર.
આઠસો એસી એકાસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો કે પંચા પંચ્યાસી રૂપિયા બોલો આઠસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું નવ્વાણું નવસો બે ચાર ચાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો નવસો અઠાવન ત્રણ વાર નવસો અઠાવન રૂપિયા ભાઈ.
મિત્રો, નવસો અઠ્ઠાવન ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી મગફળીની. આવી થોડીક ખાનાવાળી છે, જોઈ શકો.
આઠસો ને અગિયાર રૂપિયા આઠ બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ આઠસો ને પચાસ રૂપિયા આઠસો ને પચાસ રૂપિયા બોલો મુકેશભાઈ. એકાવન હે આઠસો એકાવન રૂપિયા બોલો, આઠસો એકાવન, બાવન, ત્રેપન, બાવન રૂપિયા બોલો, આઠસો બાવન, આઠસો બાવન
આઠસો ને બાવન, આઠસો બાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મગફળીની ક્વોલિટી.
નેવાસી નેવું રૂપિયા બોલો, આઠસો નેવું નેવું રૂપિયા બોલો, આઠસો નેવું હે એકાણું બાણું એકાણું રૂપિયા બોલો, આઠસો એકાણું, આઠસો એકાણું ત્રણ વાર બાવન
આઠસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, મગફળીની કાંક આવી છે.
રૂપિયા બોલો, આઠસો આઠસો રૂપિયા બોલો, આઠસો બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલો, આઠસો પચાસ પચાસ રૂપિયા બોલો, આઠસો એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પંચોતેર પંચોતેર છોતેર ભાઈ પંચોતેર અઠ્યોતેર એંસી પાંચસો પંચ્યાસી નેવું બાણું નવસો બે હજાર અગિયાર બાર પંદર પંદર રૂપિયા બોલો, નવસો પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો, નવસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલો, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો, નવ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બાવીસ ભાઈ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી ભાઈ એકાસી બાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું અઠાણું નવ્વાણું એક હજાર દેવાંગભાઈ એક હજાર ત્રણ વાર નીચે એક હજાર રૂપિયા
નહીં નહીં, મને પૂછતા જ નહીં હો ભાઈ.
મિત્રો, એક હજાર પૂરા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી કાંક આવી રીતની છે. જો એક હજાર રૂપિયા પૂરા.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, આઠસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ આઠસો પિસ્તાલીસ બોલે બોલે અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન હવે બોલું ભાઈ આઠસો પંચાવન છપ્પન આઠસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર આઠસો ને પંચોતેર છોતેર ભાઈ જયેશભાઈ અઠ્યોતેર અઠ્યોતેર એસી પાંચસો પંચ્યાસી આઠસો પંચ્યાસી રૂપિયા બોલો, આઠસો પંચ્યાસી ત્રણ વાર આઠસો પંચ્યાસી
આઠસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી મિત્રો, અમુક પતરા છે, આવી રીતની કાંક ક્વોલિટી છે. આઠસો પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. આડા
ભાઈ છસો એક ને
હાલો ભાઈ, છસો ને એક રૂપિયા ભાવ ગયો છે. જોઈ શકો છો કે ક્વોલિટી આવી રીતની છે. કાંદું કાંદું આવી રીતની છે, એ રીતના ભાવ આવ્યો છે.
આઠસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન આઠસો અઠાવન આઠસો સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી આઠસો છ્યાસી અગિયાર અઠ્યાવીસ નેવાસી નેવું બાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો કે નવસો બાવીસ બાવીસ રૂપિયા નવસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ભાઈ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા નવસો આડત્રીસ નવસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા નવસો ચાલીસ નવસો ચાલીસ
મિત્રો, નવસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. આ વક્કલની ક્વોલિટી તમે જોઈ શકો છો કે આવી રીતની છે. નવસો ને ચાલીસ રૂપિયા ભાવ.
પંચોતેર એંસી પાંચ નેવું આઠસો બે ચાર અગિયાર બાર પંદર વીસ વીસ રૂપિયા ભાઈ બાવીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આઠસો ને આઠસો પાંત્રીસ ભાઈ, બોલો ભાઈ, આઠસો પાંત્રીસ, આઠ પાંત્રીસ.
આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ઓગણચાલીસ નંબરની સિંગ છે, જોઈ શકો છો કાંક આવી રીતની ક્વોલિટી છે. જો
આઠસો આઠસો રૂપિયા બોલ, આઠસો રૂપિયા, આઠસો છે આઠસો રૂપિયા, આઠસો બોલ, આઠસો રૂપિયા, આઠસો આઠસો બે ચાર આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ ઉતા પચાસ એકાવન બાવન ચોપન પચાસ દસ આઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ નવસો બે ચાર ચાર રૂપિયા છે નવસો ને ચાર રૂપિયા ચાર બોલ નવસો ચાર રૂપિયા ચાર છે ભાઈ નવસો ચાર રૂપિયા ચાર નવસો ચાર નવસો ચાર રૂપિયા ચાર ને પાવર નવસો ચાર
નવસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મગફળીની ક્વોલિટી, નવસો ચાર.
આઠસો ને એક રૂપિયા બાવન આઠસો ને બાવન રૂપિયા બાવન બોલ આઠસો બાવન રૂપિયા બાવન બોલ આઠસો બાવન રૂપિયા બાવન છે ભેગો ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ દસ સાઠ આઠસો ને સાઠ રૂપિયા સાઠ બોલ આઠસો સાઠ રૂપિયા સાઠ છે ભેગો આઠસો સાઠ રૂપિયા સાઠ બોલ એકસઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર આઠસો ને છોતેર રૂપિયા છોતેર બોલ આઠસો છોતેર રૂપિયા છોતેર બોલ આઠસો છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા આઠસો છોતેર રૂપિયા છોતેર સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું આઠસો બાણું રૂપિયા ત્રાણું ચોરા પંચાણું પંચોતેર નવસો બે ચારસો આઠ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા નવસો ને પંદર રૂપિયા પંદર બોલ નવસો પંદર હોળ નવસો સોળ સત્તર ઓગણીસ એકવીસ બાવીસ પચીસ બત્રીસ નવસો ત્રીસ પાંત્રીસ બોલ નવસો ત્રીસ પાંત્રીસ બોલ નવસો ત્રીસ એકત્રીસ બત્રીસ નવસો બત્રીસ બત્રીસ બોલ નવસો બત્રીસ બત્રીસ બોલ બત્રીસ તેત્રીસ તેત્રીસ નવસો તેત્રીસ તેત્રીસ છે
નવસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતના કાંઈક દાણો છે, છાસઠ નંબરની સિંગ છે, જોઈ શકો છો. નવસો તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
આઠસો ને સાઠ રૂપિયા સાઠ બોલ આઠસો ને સાઠ એકસઠ બોતેર ચોસઠ સિત્તેર એકોતેર બોતેર આઠસો ને બોતેર આઠસો બોતેર રૂપિયા બોતેર રૂપિયા આઠસો બોતેર રૂપિયા બોતેર ચોતેર ચુમ્મોતેર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલ આઠસો ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલ પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રણસો પચાસ નવસો બે ચાર નવસો ચાર રૂપિયા ચાર બોલ નવસો ચાર રૂપિયા ચાર ભૈલા જેબી નવસો ચાર પાંચ પાંચ નવસો પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા નવસો પંદર સોળ સત્તર ઓગણીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ નવસો ને છત્રીસ છત્રીસ બોલ નવસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તર આઠ દસ સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું નવસો ને ચોરાણું રૂપિયા ચોરાણું બોલ નવસો ચોરાણું રૂપિયા ચોરાણું છે ભાઈ નવસો ચોરાણું ચોરાણું ત્રાણું
હવો હો ગુણભાઈ, હાલો ભાઈ. હા, ઓછા ઓછા. ઉભે રહો, ઉભે રહો સાહેબ, સારું છે. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો સાહેબ. ભાવેશભાઈ, અભ્યાસ કરો, સારું છે.
હા, નવ નવસો ને ચોરાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મગફળીની ક્વોલિટી આવી રીતનું છે કાંક. ઓગણચાલીસ નંબર જ લાગે છે આ, ઓગણચાલીસ.
બાણું રૂપિયા બાણું પચાસ ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું સત્તાણું પાંચસો પાંચસો રૂપિયા બોલ પાંચસો રૂપિયા પાંચસો એક બે ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર સોળ ત્રીસ બત્રીસ પાંચસો ને બત્રીસ રૂપિયા બત્રીસ બોલ પાંચસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન પાંચસો ને પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન આઠ દસ આઠ એકસઠ બાસઠ પાંચસો ને બાસઠ રૂપિયા બાસઠ બોલ પાંચસો બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ પાંસઠ રૂપિયા સાત સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પાંચસો ને ચોરાણું રૂપિયા ચોરાણું બોલ પાંચસો ચોરાણું રૂપિયા ચોરાણું છે પાંચસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું છસો બે ત્રણ ચાર પાંચસો સાત છસો સાત રૂપિયા આઠ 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 નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ છસો છત્રીસ પાંચ છત્રીસ છત્રીસ ને અંબર છસો છત્રીસ
છસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી રીતની કા ક્વોલિટી છે, એ રીતના ભાવ આવ્યો છે, જોઈ શકો છો તમે. આંદુ કાઢેલી જ છે, હા જોઈ શકો છો
ચારસો આઠ નવ દસ અગિયાર બાર આઠસો બાર રૂપિયા બાર બોલ આઠસો બાર રૂપિયા બાર તેર આઠસો તેર ચોપન ચૌદ અઢાર ઓગણીસ એકવીસ બારસો પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ આઠસો પચાસ રૂપિયા પચાસ બોલ આઠસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા આઠસો પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ચોપન પચાસ છપ્પન આઠસો ને છપ્પન રૂપિયા છપ્પન બોલ સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ ના આઠસો ને સાઠ રૂપિયા સાઠ બોલ આઠસો સાઠ રૂપિયા સાઠ આઠસો સાઠ ને જેડબી આઠસો સાઠ
મિત્રો. આઠસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે, આ રીતની છે કાક. તો આમ આઠસો ને સાઠ.
બાર રૂપિયા બાવીસ બોલ આઠસો બાર રૂપિયા બાવીસ છે આઠસો બાર રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ પાંચ ચાલીસ સાઠ એકસો પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ સાઠ પાંત્રીસ સિત્તેર બોતેર આઠસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એકાણું બાણું ચોરાણું પચાસ નવસો બે નવસો બે હતા નવસો ને બે રૂપિયા બે બોલ નવસો બે રૂપિયા બે છે ભાઈ નવસો બે રૂપિયા બે નવસો બે ને બે નવસો ને બે
મિત્રો નવસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી તમે જોઈ શકો છો, કાંક આવી રીતની છે, બરાબર. નવસો ને બે રૂપિયા ભાવ.
ચારસો પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ સાઠ પાંસઠ એકાવન બસો પાંચસો પાંચસો રૂપિયા બોલ પાંચસો એક પાંચસો એક રૂપિયા બે ચારસો આઠ નવ દસ પચીસ છવ્વીસ ચાર દસ બાર ચાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ સાઠ પાંસઠ એકાવન બાણું ત્રણસો પંચાણું પંચાણું છે ના આઠસો ને પંચાણું રૂપિયા પંચાણું બોલ પાંચસો પંચાણું પંચાણું ને બરાબર દેડ બી પાંચસો ને પંચાણું રૂપિયા.
એ ભાઈ અંબર ઉભો ઉભો રહેજો, બોલો આવે છે.
મિત્રો પાંચસો ને પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, કાંદું કાઢેલો માલ છે, આ જોઈ શકો છો, એ રીતના ભાવ આવેલો છે.
કાંધું છે એમ.
હા કાંદું કાંદું. કાકા કયા ગામનો માલ છે આ તમારો? અહીંયા અહીંયા નજર રાખો.
કુંભણ નો છે ભાઈ.
કેમ આ કેમ આવ્યો ભાવ?
ભાવ તો કઈ આવતા નહીં જોવાનું.
એમ નહીં, કેમ લાગ્યો ભાવ તમને?
કાંતાનો ભાવ સારો આવે.
ઓ વાંધો નહીં. કયા ગામનું કીધું?
કુંભણ.
તમારું નામ?
મારું નામ અર્જુનભાઈ.
ઓકે અર્જુન, ચાલો વાંધો.